ક્વિઝમંક્સમાં આપનું સ્વાગત છે. ચાલો જોઈએ તમે પ્રાણી રેકોર્ડ બ્રેકર્સ, સૌથી ઝડપી, સૌથી મજબૂત. વધુ ક્વિઝ માટે સ બ કરો, સબસ્ક્રાઇબ કરો. જમીન પર કઈ મોટી બિલાડી સૌથી ઝડપી દોડે છે? ચિત્તો, સિંહ અથવા વાઘ? જવાબ: ચિત્તો. જમીન પર કયું વિશાળ પ્રાણી સૌથી મજબૂત છે? ગોરિલા, ગેંડો અથવા હાથી? હા, તે હાથી હતું. કયું ઊંઘણશી પ્રાણી નીલગિરીના ઝાડને ભેટે છે? કોઆલા, પાંડા અથવા સ્લોથ? હા, તે કોઆલા હતું. કોણ વધુ સમય માટે ફરે છે? ત્રણ સેકન્ડ કે ત્રણ કલાક? ત્રણ કલાક, ત્રણ સેકન્ડ અથવા સમાન સમય? ત્રણ કલાક સાચું. આકાશમાં સૌથી ઝડપી ડૂબકી મારનાર પક્ષી કયું છે? ગરુડ, પેરેગ્રીન બાજ અથવા શાહમૃગ? અને તે હતું પેરેગ્રીન બાજ. કયો નાનો જીવડો તેના કદ પ્રમાણે સૌથી મજબૂત છે? કીડી, છાણનો ભમરો અથવા કરોળિયો? છાણનો ભમરો. તમે કરી બતાવ્યું. કયા સરીસૃપનો જડબાનો ડંખ સૌથી મજબૂત હોય છે? Alligator, snapping turtle, Komodo dragon અથવા ખારા પાણીનો મગર? ખારા પાણીનો મગર, એકદમ સાચું. દરિયામાં સૌથી ઝડપી તરવૈયા માછલી કઈ છે? ટુના, શાર્ક અથવા સેલફિશ? સેલફિશ, બરાબર નિશાન. કયો દરિયાઈ મહાકાય જીવ સૌથી મોટો અવાજ કરે છે? બ્લુ વેલ, સ્પર્મ વેલ અથવા પિસ્તોલ ઝીંગા? જવાબ છે સ્પર્મ વેલ.
કયું નાનું પ્રાણી ત્રણ વર્ષથી વધુ સૂઈ શકે છે? રીંછ, સ્લોથ અથવા ગોકળ ગાય? ગોકળ ગાય, એકદમ સાચું. કઈ શાર્ક સૌથી વધુ જન્મદિવસ ઉજવી શકે છે? Great white shark, whale shark અથવા ગ્રીનલેન્ડ શાર્ક? તે છે ગ્રીનલેન્ડ શાર્ક. કયા ઊંચા પ્રાણીને સૌથી ઓછી ઊંઘની જરૂર પડે છે? હાથી, જીરાફ અથવા રીંછ? સાચો જવાબ જીરાફ. કયું પક્ષી દર વર્ષે સૌથી લાંબી મુસાફરી કરે છે? ગરુડ, પેંગ્વિન અથવા આર્કટિક ટર્ન? હા, તે આર્કટિક ટર્ન હતું. કયું નાનું જંતુ સૌથી ઊંચો કૂદકો મારે છે? કીડી, ચાંચડ અથવા તીડ? ચાંચડ, અદ્ભુત. કયું પ્રાણી અટક્યા વગર સૌથી દૂર દોડે છે? ચિત્તો, ઘોડો અથવા પ્રોંગહોર્ન? હા, તે પ્રોંગહોર્ન હતું. કયું ધીમું સસ્તન પ્રાણી ઊંધું લટકીને સૂવે છે? કાચબો, વાંદરો અથવા સ્લોથ? સ્લોથ, બસ આજ. કયા દરિયાઈ મહાકાય જીવની જીભ સૌથી ભારે હોય છે? બ્લુ વેલ, સ્પર્મ વેલ અથવા ગ્રેટ વ્હાઇટ શાર્ક? સાચો જવાબ બ્લુ વેલ. કયો ભમરો તેની પીઠ પર સૌથી વધુ વજન ઉપાડી શકે છે? ગેંડા ભમરો, લેડીબગ અથવા આગિયો? ગેંડા ભમરો, સાચું. કયા દરિયાઈ પ્રાણીને સૌથી વધુ આંખો હોય છે? સ્ટારફિશ, કરોળિયો અથવા સ્કોલ્પ? સ્કોલપ, અદ્ભુત.
કયું જંતુ સૌથી ઝડપી ઉડે છે? પતંગિયું, મધમાખી અથવા ડ્રેગનફ્લાય? ડ્રેગનફ્લાય, સરસ. કયા જમીની પ્રાણીનું આયુષ્ય સૌથી લાંબુ હોય છે? હાથી, પોપટ અથવા કાચબો? અને તે હતું કાચબો. કયા પક્ષીના પંજાની પકડ સૌથી મજબૂત હોય છે? હાર્પી ઈગલ, શાહમૃગ અથવા ઘુવડ? અને સાચો ઉત્તર છે હાર્પી ઈગલ. કયું પ્રાણી પાછળની તરફ સૌથી મજબૂત લાત મારે છે? જીબ્રા, ઘોડો અથવા કાંગારૂ? ઝીબ્રા, અદ્ભુત. એક કોઆલા વીસ કલાક ઊંઘે છે. એક બિલાડી પંદર કલાક ઊંઘે છે. કેટલું વધારે? બે કલાક, પાંચ કલાક અથવા દસ કલાક? સાચો જવાબ પાંચ કલાક. કયું નાનું પક્ષી પાછળની તરફ ઉડવા માટે પ્રખ્યાત છે? ચકલી, હમિંગબર્ડ અથવા ફિન્ચ? શું તમે ધાર્યું હતું? તે છે હમિંગબર્ડ. વિશ્વનો સૌથી ઝડપી પંચ કયા જીવનો છે? કાંગારૂ, બોક્સર કરચલો અથવા મેન્ટિસ શ્રિમ્પ? મેન્ટિસ શ્રિમ્પ, ખૂબ સરસ. કયું રણનું પ્રાણી પાણી વિના તેનું આખું જીવન જીવી શકે છે? ઊંટ, ફેનેક શિયાળ અથવા કાંગારૂ ઉંદર? અને સાચો ઉત્તર છે કાંગારૂ ઉંદર. એક કરોળિયાને આઠ પગ હોય છે, તો ત્રણ કરોળિયાને કેટલા પગ હોય? સોળ પગ, આઠ પગ અથવા ચોવીસ પગ? જવાબ છે ચોવીસ પગ. વિશ્વમાં સૌથી ઝડપી ચાલતો સાપ કયો છે? કોબ્રા, રેટલસ્નેક અથવા બ્લેક મામ્બા? બ્લેક મામ્બા, બસ આ જ.
કયા પ્રાણીની સૂંઘવાની શક્તિ સૌથી શક્તિશાળી હોય છે? કૂતરો, શાર્ક અથવા રીંછ? રીંછ. તમે કરી બતાવ્યું. કયા સમુદ્રી મહાકાય જીવની ચામડી વિશ્વમાં સૌથી જાડી હોય છે? ગેંડો, હાથી અથવા વેલ શાર્ક? સાચો જવાબ વેલ શાર્ક. કયું પ્રાણી અડધા મગજને જાગતું રાખીને ઊંઘે છે? દરિયાઈ ઓટર, ડોલ્ફિન અથવા વોલરસ? ડોલ્ફિન. અદ્ભુત! કઈ મોટી બિલાડી સૌથી વધુ ઊંઘવાળી છે? ચિત્તો, વાઘ અથવા સિંહ? સિંહ. ખૂબ સરસ. કયો વાંદરો તેના વધારાના લાંબા નાક માટે પ્રખ્યાત છે? હાઉલર વાંદરો, બેબૂન અથવા પ્રોબોસ્કિસ વાંદરો? પ્રોબોસ્કિસ વાંદરો. બસ આ જ. કયું પ્રાણી સૌથી મજબૂત કુદરતી ગુંદર બનાવે છે? કરોળિયો, બાર્નેકલ અથવા ગોકળગાય? બાર્નેકલ. અદ્ભુત! કયું મોટું પ્રાણી ઊભા રહીને સૂઈ શકે છે? ઘોડો, ગાય અથવા ડુક્કર? ઘોડો. સાચું. કયું દરિયાઈ પ્રાણી સૂતી વખતે હાથ પકડે છે? સીલ, દરિયાઈ ઓટર અથવા ડોલ્ફિન? જવાબ દરિયાઈ ઓટર. કયું નાનું પ્રાણી આખો શિયાળો દરમાં સૂઈ રહે છે? ખિસકોલી, શિયાળ અથવા ગ્રાઉન્ડહોગ? હા, તે ગ્રાઉન્ડહોગ હતું. કયા મજબૂત પ્રાણીને રાજા કહેવામાં આવે છે? વાઘ, ગોરીલા અથવા સિંહ? સિંહ. વાહ!
કયો કૂતરો સૌથી ઝડપી દોડવીર તરીકે ઓળખાય છે? પોડલ, બુલડોગ અથવા ગ્રેહાઉન્ડ? ગ્રેહાઉન્ડ. તમે કરી બતાવ્યું. વિશ્વનું સૌથી ધીમું ચાલતું પ્રાણી કયું છે? ગોકળગાય, ત્રણ પંજાવાળું સ્લોથ અથવા કાચબો? ત્રણ પંજાવાળું સ્લોથ. સરસ. એક ચામાચીડિયું ઓગણીસ કલાક ઊંઘે છે. તે કેટલો સમય જાગતું રહે છે? પાંચ કલાક, ઓગણીસ કલાક અથવા ચોવીસ કલાક? પાંચ કલાક. બસ આજ. કયો કીડો તેની પીઠ પર સૌથી વધુ વહન કરે છે? ગેંડા ભમરો, આર્મી એન્ટ અથવા લેડીબગ? ગેંડા ભમરો. ખૂબ સરસ. કયું પક્ષી સૌથી ભારે પ્રાણીને ઉપાડી શકે છે? શાહમૃગ, હાર્પી ઈગલ અથવા બાલ્ડ ઈગલ? હાર્પી ઈગલ, બરાબર નિશાન. કયા જંતુની પ્રતિક્રિયા સૌથી ઝડપી હોય છે? ઘરમાખી, મધમાખી અથવા મચ્છર? ઘરમાખી. બસ આજ. કયા જંતુનો ડંખ ખૂબ જ મજબૂત હોય છે? બુલડોગ કીડી, ફાયર એન્ટ અથવા ભમરી? હા, તે બુલડોગ કીડી હતું. જોવા બદલ આભાર. વધુ મ ન વો ર અંજક ક્વિઝ માટે લાઈક અને સ બ ર સ હી.